અમારો જિલ્લો, અમારો જિલ્લો. નથી જાવું, નથી જાવું.
બનાસકાંઠાના બે ફાંટા પાડી વિભાજન કરવામાં આવતા વિરોધ ફાટી નીકળ્યો. નવો જિલ્લો બનાવવામાં આવતા વેપારીઓ અને ગ્રામજનો રોડ પર ઉતરી આવ્યા. કાંકરેજના શિહોરીમાં બજારો સજ્જડ બંધ રાખી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વાવ-થરાદ જિલ્લામાં સમાવેશને લઈને વિરોધ કર્યો, હલ્લાબોલ કર્યો. સાથે જ કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવા માંગ કરી. સાથે જ કાંકરેજના એમએલએ અમૃત ઠાકોરે નિર્ણયને વખોડ્યો. કાંકરેજને બનાસકાંઠામાં જ યથાવત રાખવાની માંગ કરી. જો આ નિર્ણય પરત નહીં લેવામાં આવે તો આવનાર સમયમાં અમે ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારી રહ્યા છે તેવું પણ તેમણે કીધું છે. આ તરફ બનાસકાંઠાના દિયોદરમાં વેપારીઓ રસ્તા પર ઉતર્યા. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને વિરોધ કર્યો. દિયોદર પ્રાંત કચેરીના પ્રાંગણમાં વેપારીઓ હલ્લાબોલ કર્યો. રોષે ભરાયેલા વેપારીઓએ બેઠક કરી, જેમાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ જોડાયા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરક સહિતના આગેવાનો જોડાયા. ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ આરોપ લગાવ્યો કે કોન્ટ્રાક્ટર ઉદ્યોગપતિઓને રાજી રાખવા નિર્ણય કરાયો. બીજી તરફ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માંગ ઉઠી. કાંકરેજ દિયોદર બાદ હવે ધાનેરાના લોકો રસ્તા પર. ધાનેરા તાલુકાને વાવ થરાદમાં સમાવતા વિરોધ કર્યો. ધાનેરાને બનાસકાંઠામાં સમાવવા માટે માંગ કરી રહ્યા છે અને લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે. અમારો જિલ્લો બનાસના સૂત્ર સાથે ધાનેરાના લોકોએ રસ્તા પર ઉતરી નોંધાવ્યો વિરોધ. જિલ્લા વિભાજનને લઈને માવજી દેસાઈએ કહ્યું કે એક મહિના અગાઉ મુખ્યમંત્રીને કરી હતી રજૂઆત. ધાનેરાની જનતાને થરાદ નહીં, બનાસકાંઠામાં જિલ્લો અનુકૂળ છે. ધાનેરાને નવા જિલ્લામાં સમાવેશ કરવો તે ભૌગોલિક રીતે અયોગ્ય છે. નવ નવી મહાનગરપાલિકાની જાહેરાત બાદ અધિકારીઓએ લીધો ચાર્જ. નગરપાલિકાના બોર્ડ ઉતારી નવા લગાવાયા. મહેસાણા નગરપાલિકા મહાનગરપાલિકા બનતા જ તાત્કાલિક નગરપાલિકાનું બોર્ડ હટાવી દેવાયું. રિપેરિંગ અને સ્વચ્છતાની કામગીરી શરૂ કરાઈ. તેમજ નગરપાલિકા અને હોદ્દેદારોના પાટિયા પણ ઉતારી લેવાયા. મહેસાણા મહાનગરપાલિકા
તો મિત્રો, બનાસકાંઠામાંથી જુદા પાડેલા થરાદ જિલ્લામાં છે તેમાં આ જે વિવાદ ચાલી રહ્યો છે, તમે બધા વિડીયો જોઈ રહ્યા છો. તો મિત્રો, આ વિવાદના લીધે ઘણા લોકોનું કહેવું છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે અને નામ છે તે બનાસકાંઠા જ રાખો. તો મિત્રો, આમાં સરકારનો શું નિર્ણય છે અને તે નિર્ણયના આધારે લોકોનો નિર્ણય શું આવે છે અને લોકો શું કરવા માગે છે, તેમના મુજબ સરકાર શું કરવા માગે છે તે પણ તમે જોઈ લેજો.